તમે ઓલું કઈ ભાષામાં બોલતા હતા?
બોલાવો તો તમારા ભત્રીજાને.
થોડું કચ્છી બોલો તો.
કચ્છી ભાષામાં. ઋતુ એડા આવ્યો, ઋતુ એડા
એનો મતલબ શું થાય?
રમ વેલો ઈ છુરી ભેગો રમ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં જશો. આજનો વ્લોગ છે ગરબાનો, તો વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી. તો ચાલો મળીએ આગળ. જય શ્રી રામ, જય માતાજી. ફરે કે કઈ ક્યાંથી ફરે? હા, દાંડી ક્યાંથી ફરે? તો તમે જોઈ શકો છો આજનું વેધર કંઈક આવું છે. ઓલ ઓવર આપણે વ્હાઈટ થીમ રાખેલી છે, પણ વરસાદ હવે જો આજના ગરબા રમવા દઈએ તો. તમે જોઈ શકો છો ધીમે ધીમે આવી રહ્યા છે બહેનો. અને આલી બાજુ આપણા દર્શીબેન છે. દર્શીબેન, આપણા વ્લોગમાં કઈ કહી દો.
કાંઈ નહીં, તમને
આપણી પબ્લિક શેર નથી કરતી, લાઈક નથી કરતી, કઈ કહી દો તમે.
શેર કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને ગરબા શીખો આવો જલ્દી. વરસાદમાં ચાલુ જ છે ક્લાસ.
હા એમ. તો ચાલો મળીએ આગળ, ટુ બી કન્ટિન્યુ. બેન તમે કયો તો આમાં તમે ઓલું કઈ ભાષામાં બોલતા હતા?
બોલાવો તો તમારા ભત્રીજાને.
થોડું કચ્છી બોલો તો.
કચ્છી ભાષામાં. ઋતુ એડા આવ્યો, ઋતુ એડા
એનો મતલબ શું થાય?
રમ વેલો ઈ છુરી ભેગો રમ. છોરી છોરી.
એનો મતલબ શું થાય?
ઋતુ અહીંયા આવ, આ છોકરી ભેગો રમ.
એમ એમ તમને શીખડો, તમે મારે શીખવી છે એમ કચ્છી ભાષા.
હા,
આટલી
આ તો તમે બોલો એમ.
હિન્દી હે આ.
સિંધી નહીં, ભાનુશાળી, કચ્છી ભાનુશાળી.
હિન્દી છે.
કચ્છી ભાનુશાલી એવું છે.
હા,
તો આમાં કહી દો, તમે કચ્છીમાં કહી દો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો. ભાષા કહી દો તમારી જે લેંગ્વેજ છે એમાં.
એમાં ઈ જ થાય, એમાં કઈ બીજું ન આવે.
ના.
ના ના, બીજું થાય હવે.
ના ના, એમાં બીજું ન થાય, એમાં ઈ જ આવે.
હવે ખોટું બોલો મને, બીજું થાય હવે.
એમાં કરું તો કરું તો ન આવે.
તમે પ્રોપર ક્યાં ના છો એ તો કયો?
કચ્છ માંડવી.
કચ્છ માંડવી, બરોબર. તો લોકમાં બનીએ રહેજો. કંઈક બેક સ્ટેજ આવ્યું, કંઈક ચાલતું હોય છે, તમે જોઈ શકો છો.
બેક સ્ટેજ ચાલતું હોય.
હા,
3 4, રેડી. હાલો, હવે આપણે ક્યાં છેલ્લે આવ્યા?
તો અમારા છોટા પેકેટ બડા ધમાકા કોરિયોગ્રાફી કરી રહી છે, તમે જોઈ શકો છો.
4. હવેથી આપણે જે બે
એમની ઉંમર ઉપર ન જતા, ટેલેન્ટ મોટું છે, તમે જોઈ શકો છો.
5 6 7 ગો. 1 2 3 4. હવે જમણો પગ. 1, પછી 1 2, ફરીથી ચાલુ. હાલો, પહેલેથી.
ભજીયા ખાવાના ને ભાઈ? ભજીયા ખાવાના
હજી આપણા ઘરે નો બને ભાઈ, આ બધા બનાવવાના ઘરે.
એવું?
અમને જ બનાવવાના. અમે જ બનાવવાના. અમને ભજીયા નો ભાવે. અમે કાલ ખાઈ લીધા. કાલ ખાઈ લીધા.
આપણે આ ખૂબ જ ખેપાની છોકરું આવી ગયું છે, આ વર્ષાબેનનો ભત્રીજો, તમે જોઈ શકો છો, બહુ તોફાન કરે છે.
ત્યાં ઊભો તો છે,
ન લાવતા હોય તો તમને કેટલી વાર કીધું છે છોકરાને,
અરે કોઈ છે નહીં તો શું કરવાનું?
એમાં સ્ટાઈલમાં બોલવાની જરૂર નહોતી.
વ્લોગ બનાવે તો કઈ ધીમું ધીમું
ના બ્લોગમાં એન્ટ્રી પડવી જોઈએ ને કા?
તેમાં હાથ આમ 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 ન કરવા પડે.
એમ જ કરવા પડે.
એકચ્યુઅલીમાં છે ને આમ છે. હા,
ના ના, એવું નથી બોલતા અમે.
કચ્છી કચ્છી.
કચ્છી કચ્છી સિંધી.
બહુ નહીં તો એકાદ અડધો. જમણા પગનો વારો આવ્યો.
પગનો વારો આવ્યો? કયા પગનો આવ્યો? તો વાંધો નહીં.
ચાલો, હવે આપણે આગળ કરીએ. જ્યારે આપણે લાસ્ટ અહીંયા પહોંચ્યા ને, હવે તમારો જમણો પગ છે ને પાછળની સાઈડ આ પોઝિશનમાં હશે, બરોબર?
અહીંયા પહોંચ્યા ને, હવે તમારો જમણો પગ છે ને પાછળની સાઈડ આ પોઝિશનમાં હશે,
તમે સીધા તો થાવ, થોડાક તો સીધા થાવ. હા, એમ આમ ઊભા રહે તો આ નહીં, આમ ઊભા રહીને હા પાડો. રેડી? એકદમ મારી સામે થઈ જાવ બધા.
આલી બાજુ છે આપણા કલ્પેશભાઈ, પરમભાઈ, તમે જોઈ શકો છો.
5, 6, કરો કરો.
એમની તમે સ્માઇલ જોવો, આમ જો કલ્પેશભાઈની, આમ જો કેવા રૂડા રૂપાળ લાગે ભાઈ ભાઈ.
હા, એમ. ચાલો, 5, 6.
સપોર્ટર અંકિતભાઈ આવી ગયા છે, શ્રી શ્રી ગજ્જરભાઈ
શ્રી શ્રી ગજ્જરભાઈ અંકિતભાઈ હાજર છે.
છે, હાજર છે.
એ રહ્યા એ આપણા તુષારભાઈ.
તો વ્લોગમાં આમ કરી દો, વી કરી દો વ્લોગમાં.
એ તમે સેલ લાવ્યા? સેલ લાવ્યા? હા, જો છે ને એ અંકિતભાઈ હો. હાલો, આપણે લેગ વાળું સ્ટેપ ખાલી એની પ્રેક્ટિસ કરશું.
ઈ અંકિતભાઈ ગજ્જર હો.
પગ સમજાઈ ગયું?
તો આલી બાજુ અમારા ભવ્યભાઈ કોરિયોગ્રાફી માટે તૈયાર થઈ રહ્યા છે. નાની ઉંમરમાં મોટું નામ કરશે.
હવે હાચો, હવે પગ બાજુ મૂકો.
હવે આચો ને આ બેનની અંદર પૂરેપૂરી એનર્જી નથી અને પછી આપણને એમ કે અમારો વિડીયો નથી લેતા. અમારો શું, અમારો વાંધો, અમારો વાંધો, અમારો વાંધો, કેનો વાંધો, કેનો વાંધો?
તમારો જ વાંધો, તમારો જ વાંધો, મારો કઈ વાંધો.
તમારો વાંધો કહેવાય. બેરલ જેમ શીખવો છે, હું પડું તો પડો તો પડવું જ પડે. તો કોમેડી થઈ ગઈ છે વર્ષાબેનની.
ચાલો, આપણે બધા આવી જાઓ. નવું કરશો ને કઈક
હવે બાજુ કલ્પેશભાઈ આવી ગયા છે, જે મોરબીમાં નામચીન એવા ગરબા આર્ટિસ્ટ છે, અમરેલીથી સ્પેશિયલ અહીં આવેલા છે.
નાખ દો. ક્લાસ ચાલુ છે.
તો તમે બે શબ્દ કહેશો અમારા વ્લોગમાં?
ના, લખી નાખ. ચાલો, આપણે બધા આવી જાઓ.
તો સામે કાંઠે કેમ બંધ રાખેલું છે?
નવું કંઈક સ્ટેપ કરીએ.
તો એમાં તો મેસેજ એવો આવેલો ગ્રુપમાં કે અહીંયા બહુ વરસાદ હોવાથી ત્યાંની બેચું બધી પોસ્ટપોન કરવામાં આવેલી છે.
આ કોકનો ફોન વાગે છે અહીંયા, એપલનો ટિંગ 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 એવું વાગે છે.
તો આવું બધું છે. તમારું શું કેવું એ બાબત?
મારે હવે કાંઈ નથી કેવું.
જો
હવે મને ન કહેતા કે વિડીયો નથી લેતા એમ.
એ નો લીધો, એ ક્યાં કઈ લીધો?
આ તો બ્લોગમાં તો આવી ગયા ને.
ચાલો, આપણે આવી જાઓ બધા મેદાનમાં. હાલો ભવ્યભાઈ.
વરસાદ આવી રહ્યો છે તો બી આલી બાજુ આપણે ગરબા ચાલી રહ્યો છે, રેઇન ગરબા તમે જોઈ શકો છો. તો વ્લોગમાં બની રહેજો, to be continue. Side choreography થઈ રહી છે, તમે જોઈ શકો છો.
3, 4, 5, 6.
પાછળ છે ભવ્યભાઈ અને આલી બાજુ છે આપણા અવિભાઈ.
રેડી?
તો કોરિયોગ્રાફી થઈ છે. ચાલો મળીએ આગળ, ટુ બી કન્ટિન્યુ.
ચાલો, હજી એક. 5, 2, 3, 4, 5, 6.
ભવ્યભાઈ સ્ટેજ માથે ચડી ગયા છે ને બૂમ પડાવે છે ભાઈ ભાઈ, તમે જોઈ શકો છો.
હવે ફેરો ને બધા થોડુંક ઈઝી થઈ ગયું ને?
શું કહેશો ભવ્યભાઈ? મોજે મોજ હે, રોજે રોજ.
હવે આગળ આપું.
એકવાર.
તો વરસાદની કારણે આજે ખૂબ જ ઓછા બહેનો આવ્યા છે, તમે જોઈ શકો છો.
લાસ્ટ ટાઈમ હાલો. 5 5 6 7 go.
અને વેધર કંઈક આવું છે, વરસાદ જેવો મોસમ છે, તો બી આપણે કંઈ રૂકવાનું થતું નથી.
1 2 3 4 5.
કે છે સાંજના 6:30 અને કંઈક ઓલ ઓવર આવો વ્યૂ છે, તમે જોઈ શકો છો.
લાસ્ટ નહીં સ્ટેપ. અહીંયા ઉપર ડાન્સ જ કરવાનો ફાઇનલ.
તો હજી વેધરમાં રેન આવે એવું લાગે છે, તો લોકમાં બની રહ્યો, ટુ બી કન્ટિન્યુ.
ચાલો આગળ. ત્યારે તમારી લેફ્ટ સાઈડ છે ને, એ સાઈડ રાઈટ લેગ ને એ સાઈડ થોડોક લઈ લેજો આ રીતે. એટલે થોડાક ક્રોસમાં પાછળની સાઈડ થઈ ગયા. હવે તમે
પાછળ જે આવ્યા છે પાર્કિંગમાં ઊભા, એ આવી જવાની બાજુ. સારો લીધો બસ. હા, એવું.
3 4 5. રેડી? આવડી ગયું?
આલી બાજુ આપણા છોટા ઉસ્તાદ એટલે કે ભવ્યભાઈ કરી રહ્યા છે કોરિયોગ્રાફી, આપણો ભાણેજ, બરોબર?
હાલો, હવે કાલ કેટલા નહોતા?
તમે જોઈ શકો છો. તો નાની ઉંમરમાં મોટું કામ કરી રહ્યા છે આપણા ભવ્યભાઈ, તમે જોઈ શકો છો.
હાલો, આપણે હવે જમણો હાથ ઊંચો કરો, જમણો હાથ.
તો આપણી જોડે છે ભવ્યભાઈ, અભિભાઈ.
હવે એને આપણે જે બેઝિક દોઢિયા પેલા કરતા.
ચાલો મળીએ આગળ, ટુ બી કન્ટિન્યુ.
જાણું કમ્પ્લીટ.
આરાધ્યા
હવે 6 સ્ટેપ પૂરા રહ્યા, એ ટાઈપ કરાવે. ડન. છોટું જરા.
આલી જો આલી બાજુ આવી ગયા છે ડેની વિથ શું?
ડાન્સ વિથ ડેનુ.
હા, રેડી. આલી બાજુ જીયાબેન. તો આલી બાજુ આપણા વર્ષાબેન આવી ગયા છે, રાઉન્ડ કરાવે છે. તમે કઈ કહેશો બ્લોગમાં?
ચાલો હવે
બ્લોકમાં બધું બહુ સરસ શીખી રહ્યા છે.
હમણાં તમે તો તમે કહેતા હતા વ્લોગમાં રહેતા નથી એટલે.
અહીંયાથી છૂટા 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 થઈ જાઓ.
ના ના, છું તો ખરા, અત્યારે આવીને.
હા, તો આજે પબ્લિક કેવું આવ્યું હતું એવું કયો તમે?
ચાલો રેડી.
પબ્લિક બહુ સારું છે આજે.
હવે મ્યુઝિક
આ મેમ સારું કરાવે છે બેટા? આ મેમ કઈ રીતનું કરાવે છે?
ધીમે ધીમે એમ એમ છે.
સારું કરાવે?
રેડી.
તો તમારો સારો રિસ્પોન્સ છે, તમે સારી એવી મહેનત કરી રહ્યા છો, હા એવું દેખાય છે.
કરાવીએ સારું તો રિસ્પોન્સ સારો જ આવે ને. હાલો પાછળ વયા જાઓ, પાછળ વયા જાઓ.
ચાલો બેટા, તો તમે કહેશો કઈ બ્લોગની અંદર? કહી દો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આમ જો છોકરા એવું કહે ને પણ તમે નથી કરતા, તો ફટાફટ લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ. ચાલો મળીએ આગળ, ટુ બી કન્ટિન્યુ.
ચાલો 5 6 7 ગો.
તો રાતના વાગ્યે છે 8:30 અને કંઈક આ રીતનો માહોલ છે, બરોબર?
1 એન્ડ 2.
આલી બાજુ છે પરમભાઈ.
પગ ઉપાડો, પગ બે ઉપાડવા જોઈએ.
હાય હાય.
આ કરો, આમ કરો, કરો, આમ કરો, હા એમ છૂટા પડો, બે પગને છૂટા પાડો, કરો, લઈ કર.
આલી બાજુ ભાઈબંધ. હાય, હેલો, કેમ છો? મજામાં? કહી દે. તો વ્લોગમાં બની રહ્યો, ટુ બી કન્ટિન્યુ.
Thanks for watching my vlogs and my channels. તો આ રીતે સપોર્ટ આપતા રહેજો અને અમારી ચેનલને આગળ વધારો. જય શ્રી રામ, જય માતાજી.